સિહોર નગરપાલિકાની આર્થિક સ્થિતિ દયનીય બની. છેલ્લા 3 માસથી પગારમાં ફાંફા, ચીફ ઓફિસર ભટ્ટ મિટિંગોમાં વ્યસ્ત.
સિહોર નગરપાલિકાની આર્થિક સ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી હોય, 2 માસ થયા હોય અને ત્રીજો માસ શરૂ થઈ ગયો હોય તેમ છતાં પાલિકાના કર્મચારીઓ આજની તારીખે પણ પગારથી વંચિત રહ્યા હોય, અસરગ્રસ્ત કર્મચારીઓ અને તેમના પરિવારજનો આર્થિક સંકટ અનુભવી રહ્યા છે. આ અંગે જવાબદાર વહીવટદાર વહેલી તકે યોગ્ય તપાસ કરી પગલાં લે તેવી રોજમદાર કર્મચારીઓમાં પ્રબળ માંગ ઉઠવા પામેલ છે.
પગાર કરો, પગાર કરો, પગાર કરો, પગાર કરો,
લઈને બધા
અરે ઢળી ઢળી કામ આકાનું મરી ગયા.
ભાઈ, ચેમ્બરમાં અવાજ નહીં, અહીંયા અવાજ નહીં.
અવાજ નહીં કરતા બે ભાઈઓ આપણે હોય.
બે જણા રજૂઆત કરો.
છોકરાઓની રિસાર્ટ ભણી નથી ભણી.
એક જણ બોલો.
પગાર માટે આવ્યા છીએ, ત્રીજો મહિનો ચાલુ થયો છે, 2 માસ.
2 મહિનાની ગ્રાન્ટનો હુકમ આવ્યો છે, પૈસા આ ટાઈમે ફાળવવાના થાય છે. આવે એટલે એક પૈસા
આની પહેલા રજૂઆત કરવા આવ્યા ત્યાં 20 દિવસ થયા, હજી પૈસા જ નથી આવ્યા.
નથી આવ્યા.
પણ તમે કીધું તું સાહેબ,
અમને જાણવા મળ્યું છે કે 3 ચેક એક હારે આવી ગયા છે.
તમે કીધું તું સાહેબ કે અમે
નથી આવ્યા.
અમને જાણવા મળ્યું છે 3 ચેક એક હારે આવી ગયા છે.
અત્યારે જ ફોન કરવી અને ફોન કરીને કેવી છે.
તમે જોવડાવી લેજો, અહીંયા ખુલ્લું જ છે, બેંકનું ખાતું ખુલ્લું છે, તમે એક જણ જોઈને જોઈ લેજો.
હે, અરે એવું નથી સાહેબ, ચેક તો તમે જમા કરાવવા જાઓ તો જ ત્યાં પૈસા. આપણો
એમાં એવું છે,
બોલો તમ તારે, બોલો,
જે પૈસા આપે
બધા એક એક બોલો એટલે એ સાંભળે.
આપણા એક જ જગ્યાએ નથી આવ્યા એવું નહીં, દરેક નગરપાલિકાઓમાં જે ગ્રાન્ટ છે એપ્રિલથી જૂન સુધીની ફાળવી છે, એ ગ્રાન્ટ હજુ હુકમ આવી ગયો છે આપણી પાસે, પૈસા હજુ ખાતામાં નાખે. આજે જ એને કાલ મેં ફોન કર્યો એટલે કે કાલે અમે નાખી, આજની રાહ છે, આજે નો આવે, આ અઠવાડિયાની અંદર પગાર થઈ જશે.
એમ નહીં સાહેબ, તમે એમ કહો
હું અઠવાડિયું કહું છું, પણ આવશે આજ તો તે કલાકમાં થઈ જશે, એની ગેરંટી. પૈસા આવ્યા વગર તો કેવી રીતે કરવાનું
હા, તમે અમે તે દિવસે આવ્યા તારે એમ જ કીધું તું ને.
બરાબર?
પૈસા આવે તો અમે કરી દઉં. તો તમારે મેં ફોન હોય સાહેબ, અમે કાંઈ ઘરમાં ભર્યું નથી.
પૈસા આવે
અમે નાના નાના છોકરા વાળા છે, અમારે હાથે ખીચડીનો હેત ન રે.
હવે મારે
હે,
2:30 વાગે મીટિંગ છે ભાવનગર, એટલે હવે સાંભળી લીધા છે, થઈ જશે.
આ 3 મહિના થયા, ઉધાર કોણ આપે છે?
એટલે જુઓ સાહેબ, તમને એ કહી દઉં કે
હા,
અને દર
ચેક આવે ને ચેક, એટલે બે પગાર મહેરબાની કરીને હારે કરજો, એક પગાર ન નાખતા, નકર બેંકમાંથી પૈસા લાવીને અમે અહીંયા નાખી જશું.
અરે બે આ વખતે બે થઈ જશે. જો ખોટી ધમકી નહીં, પણ બે થઈ જશે.
ધમકી નહીં, અમે બે પગાર નાખ્યા પછી એટલે કહું છું.
એમ નહીં સાહેબ, પણ
હું એમ જ કહું છું, આ વખતે બે થઈ જશે.
હા, એમ.
દર મહિને ગ્રાન્ટ નહીં આવતી હોય.
આ વખતે બે
હવે જો એક પગાર નાખો ને તો ખાતામાંથી
દર મહિને ગ્રાન્ટ નથી આવતી. દર મહિને
તો તમારે એવું નથી. અમે ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. ચીફ ઓફિસર સાહેબ વયા જાય છે, અમારો પ્રશ્ન સાંભળતા નથી. અને એવું કીધું છે કે અમે આ પ્રશ્નની ખબર જ છે, પૈસા આવે એટલે આપશું. બિલ ચૂકવાય છે, ખોટા માણસો ઓફિસોમાં રાખ્યા છે. ઓફિસની અંદર એસી ની અંદર મજૂરો બહાર તડકે કામ કરે છે અને અહીંયા ખોટા બે ચાર બિલ અને અહીંયા ટ્રેક્ટર કંપનીના બિલ ચૂકવાય છે,
કોન્ટ્રાક્ટ પગાર આવી જાય છે. અહીંયા પાલિકાની પગાર
ખોટા બિલ ચૂકવાય છે.
એકાદો મહિનો હોય, હાલો ભાઈ, માર્ચ મહિનો હતો એટલે.
આજે 20 તારીખ થઈ, ત્રીજા મહિને હજી અમારો પગાર નથી કરતા, તો પગાર વગરનું વાપરવું હું મારે? અમને કોઈ દુકાન વાળા બાકીમાં દેતા હતા, બાકીમાં કે તમારો પગાર તો કેદી થાય, અમને કેદી ચૂકવો? તો અમારે ગરીબ માણસોને શું કરવાનું?
જ્યારે આવીને જે દિવસે આવી બધા ભેગા થઈને તારે એમ કે આ કાલ પગાર નથી દે, ગ્રાન્ટ આવી જાય.
કયો લ્યો. અને પગાર નહીં કરો તો અમે 5 દીમાં હડતાલ પાડીશું અમે.
ગ્રાન્ટ આવતી જ નથી અહીંયા.
હા, ગ્રાન્ટ જ નથી આવતી, તો અમારી પાલિકામાં હું હા ભૂખ ગઈ છે.
આ પાડા વાપરી જાય.
હા, બારોબાર બધા બિલ ચૂકવાય છે પગારમાં. અહીંયા વાપર કરવામાં વાંધો છે, પગાર ચૂકવું નથી એ લોકોને. હા, એમ બધા ફિક્સમાં કોન્ટ્રાક્ટમાં ઉલા રાખે છે, તો પછી
પાણી નો
વેપારીના ખોટા બિલ પાસ કરવામાં રસ છે, બાકી કામદારને પગાર દેવામાં રસ નથી.
રસ નથી. હા,
સાહેબ ભાઈ ઊભા થઈને
અમે આવ્યા તો ઊભા થઈને વયા ગયા સાહેબ. લ્યો, આ અમે સવી તો એની ઓફિસ ચાલે.
અહીંયા કે
આ તો એના બે
સાહેબ.
તો બીક લાગે.
આપણે ફોન કરો તો એને કેવું જોઈએ કે ભાઈ ચા સોંપીને જવું જોઈએ ને, બીજા હું આવું કોઈ દી ભાડું તું આપણે?
આ ચૂંટણીમાં ક્રાંત વહી ગઈ.
આ બધા
ખોટી અહીંયા વાળવા વાળાના ત્રણ ત્રણ સીધા કરાવે. ત્યાં કાંઈક કરો.
નટુભાઈની તબિયત બરાબર રહેતી નથી એટલે
એટલે આપણે એની હારે એમને કાંઈક થોડું કરો, આપણે એની હારે મુદ્દો
મેં રાજુ બારોટનો ફોન આવ્યો હતો, મેં વાત કરી જે હવે આમાં ઉતાવળ કરાય.
અને એ બેન દાતાર કોણ છે? એ કોણ ચેક આપવાના? એ મારે એ બેનને મને ફોટો મોકલો ને તોય તપાસ કરું.
એને કે બેન.
એ તો હું કરી, અત્યારે જમવા ગયા છે. હવે ત્યાંથી આપણે એવો જવાબ મળે, જમવા ગયા છે. 3-4 વાગે ફોન કરીને તો આપણને મળે.